porbandar છાયા નગરપાલિકા કચેરીમાં તાજેતરમાં એક આધાર કાર્ડ સેન્ટર કાર્યરત કરવામાં આવ્યું હતું, ત્યારે આ સેન્ટરમાં વધુ અરજદારો આવતા હોવાથી વધુ એક આધાર કાર્ડની કીટ ફાળવવામાં આવી છે. porbandar છાયા નગરપાલિકા કચેરી ખાતે તાજેતરમાં આધાર કાર્ડ સેન્ટર શરૂ કરવામાં આવ્યું હતું. આ આધાર કાર્ડ સેન્ટરમાં દિવસ દરમિયાન અનેક અરજદારો અનેક કામગીરી માટે આવતા હોય છે, પરંતુ માત્ર એક જ કીટ હોવાથી અમુક અરજદારોના કામ થતા ન હતા, જેથી આ સેન્ટર ખાતે વધુ એક કીટની ફાળવણી કરવામાં આવી છે.
porbandar છાયા નગરપાલિકા દ્વારા યુઆઈડી કેન્દ્ર સરકાર દ્વારા ચાલતું કોમન સર્વિસ સેન્ટરની આધાર કાર્ડ બનાવવાની કીટ છે, એ આપણે એ લોકોને રિક્વેસ્ટ કરતાં porbandar છાયા નગરપાલિકાની ઓફિસમાં ચાલુ કરેલ છે. હવે લોકોની વધુ ડિમાન્ડ આવે છે એટલે આપણે બીજી કીટ માટે કીધું છે, એટલે બીજી કીટમાં પણ 50 થઈ શકે અને 50 પહેલી કીટમાં થઈ શકે, એટલે લોકોને આવીને ધક્કા ન ખાવા પડે અને porbandar નગરપાલિકામાં આધાર કાર્ડ સહેલાઈથી થઈ શકે એ માટે થઈને આપણે આ બીજી સગવડ ચાલુ કરેલી છે.
આધાર કાર્ડ સેન્ટર ખાતે આ કીટ ફાળવવા માટે પાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.